તો ભાઈ આ છે છેલ્લો વ્લોગ, હવે વ્લોગ નહીં આવે. હાલો દોસ્તો, એક નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય માતાજી, રામ રામ બધાને. તો બધા મજામાં તો છો અને હું પણ મજામાં છું. તો આજે છે પટ્ટા પડી જવાના, એટલે કે સુગરનો છેલ્લો દિવસ છે. તો કાપવા ગયેલા છે બધા, થોડુંક એવું હતું પણ ત્યાં મજૂર હોય છે કેટલા બધા. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેતો, હું તમને બતાવું કઈ રીતનો માહોલ છે. તો હાલો હું જાઉં, કાપે છે અહીંયા. તો જો આ બધા મજૂર કાપે છે, આ અમારી વાળા છે અને આમ બધા બહારના ખાનદેશી કહેવાય ને એમપી બાજુ. તો એટલામાં લગભગ 100 મજૂર થશે કાપે છે, એટલામાં નહીં. અહીંયા કાપે છે તો અહીંયા દેખાય, અહીંયા છે પસાહક, પછી ઓલા પણ ઝૂમ કરું આમાં બતાય ને અહીંયા હશે 100 માં. એટલે એટલામાં ને એટલામાં લગભગ 200-300 મજૂર છે. કેમ કે આ સુગર બંધ થઈ જવાની છે, પટા પડી જાય. તો અમારે છેલ્લી ગાડી છે ભરવાની. આ અમારે ડ્રાઈવર છે, આવડા એ પટા પડી દીધા. કા પડી ગયા કે કાલ?
હા, પટ્ટા પડી દીધા ભાઈ.
આ બાજુ આવો, પટ્ટા પડી ગયા કાલ?
ના શું જોવું?
તો હવે આજ અમારે પડી જવાના છે, પછી જોઈએ શું થાય છે. આગળ વ્લોગમાં બને તો કન્ટિન્યુ જોવાની મજા આવે તો એક લાઈક કરી દેજો. તો જો આ કાપે છે અત્યારે, કપાઈ જાય પછી ગાડી ભરવાની છે. એટલું જ છે કાપવાનું, પછી પૂરું. કાપી નાખ્યું હો. હે
ભૂરો,
કાપી નાખ્યું કે?
કાપી નાખ્યું.
આ ભૂરો આપણે.
હા પૂરો કાપી નાખ્યું.
કાપી નાખ્યું કે?
પટ્ટા પડી જવાના હે, મજા આવી છે કે?
પટ્ટા પડવાના આગળ ગાડી એમ કરવાની લા.
હા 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 કરો ને.
હા,
હે દીપામાં હા બળ કરે છે, આવડા લોકોની બોલી કાઢે. તો બોલો તો એકવાર દીપામાં બોલો તો.
કાપ પેલા ભાઈ કાપ.
જો કેમ મોજ છે. આવડા લોકો તો બધા હે, આ પટ્ટા પડી જાય કેમ મહા? તો આવડા લોકો છે ને હેડીને ભારા વાળે, જો આવી રીતે હે, જો બધી હેડીના ભારા વાળે. તો છેલ્લી વેલી સા બની ગઈ છે, પછી પૂરું સામે પટ્ટા પડી જાય. તો આમાં અત્યારે ખેતરમાં મેળો છેલ્લો છે એવું છે માહોલ. જો આમ બધી બાજુ એટલા માણસો છે એટલા, અને અમે અહીંયા બેઠા બેઠા સા પીએ છીએ. એમ કે જો આ કપાઈ ગયું એલા. હે મામા, હે કાપી કાઢ્યું?
કાપી કઈ
વાહ વાહ,
ઉપાડી લીધો. આમ જોતો ખરો માણા કેટલી ભીડ આવા દે, મેળો કરી દીધો.
કેટલા હે મેળા હોય એવું હે કે ઈ થોડા ડો. મેં કે ભાઈ ઈ હવે એમપી ના માણસો ને અમે લોકો એક રાડું કાપીને તો એ 5 કાપી નાખે.
હા,
સાચી વાત કે મામા?
કાચ કાપી નાખે, સાચી વાત છે.
હે બહુ કાપે
બહુ કાપેલા.
ભૂરાનું કહેતા જા ને, ભૂરાનું.
એલા તારું પૂછતા એલા ઓલાની યુટ્યુબ ચેનલ આલે એમ કેતા.
ન હોય. તો બધું કપાઈ ગયું છે, હવે ખાલી ગાડી ભરે બધા. તો અહીંયા ભરે એક, એક અહીંયા, અમારી વાહ અહીંયા ભરે છે. 2-3 ગાડી ભરવાનું ચાલુ છે. તો હમણાં બપોર થાય ત્યાં બધું પૂરું. અને તો ઓલી બીજી અમારી ગાડી અહીંયા આવી ગઈ છે, શણગારી દીધી, તમને અહીંયા જઈને બતાવું. તો બપોરે ખમણ વેચાવા આવ્યા છે ભાઈ, તો બધા લે છે. જો તો જો આવડા લોકો ગાડી ભરે છે અને અમારી તે બીજી મેકી દીધી, અમારી વાળી ભરાને વહી ગઈ છે હવે. અને લાસ્ટ તમને હાલો હું બતાવું, વ્લોગમાં રહેજો, મજા આવશે જોવાની. તો આપણે મકાદમને બે શબ્દ પૂછી. મકાદમ, ઓ આ બાજુ આવો. જો જો એક નંબર. અરે આ ઓલા બાંધવા છે ખોટા ખોટા. ઓ મકાદમ, હું હાલે?
તમે મારી ગાડીમાં નાખો ને લાઈટ મુર્ગા.
જો કેમ? જો એટલે ભાઈ બે તો આપો, બે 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 બે.
બે ત્રણ આપજે, એક એક નાખી દેવા એમ પાસે તીન જો એમ.
આકડા નથી આપતા ભાઈ, એમ કે અમારે નાખવાના છે એમ કે છે. આવડા લોકો માથા ઉપર ભારો લઈને શેરડી મેં કે આવડાને પાટલો ન હોય, ડાયરેક્ટ હોય. જો આવી રીતે આવડા લોકો તો ગાડી શણગારે છે. જો આવી રીતે આગળ બાંધે છે. જો તો જો આવડા લોકો શણગારી છે ગાડી. હવે હજી આગળ શણગારે છે, આગળ આવવા જો. જો આગળ આ મસ્ત છે. જો આવી રીતનો હે બધો માહોલ, પટા પડી ગયા એનું છે બધું. જો આ ગાડીને પણ શણગારી છે. જો વાહ ભાઈ વાહ, જો એક નંબર. તો છેલ્લી વાર દોડા બાંધે છે હવે. જો
કર લે તાકાત. એ બાંધી દે ભૈયા.
હાલો ઓકે થઈ ગયું બધું. તો કંકુ ઉડાડે હે મકા તમને. એ અહીંયા નહીં, અહીંયા નહીં, પટા પડી ગયા હો પણ. જો વાહ ભાઈ વાહ, જોઈ લાય, જો જોઈ લા હિલા, વાહ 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 મામા વાહ, પટા પડી ગયા એમને.
પટ્ટા પાડી દીધા.
હા હું કો
હું તો એમ કેતી મારે આવવાનું છે, વીડિયા ઉતરવાનું છે.
તો આવી ગયા. હાલો જો ઓલા લાલ કરી નાખ્યા છે ગાલ, પટા પડી ગયા. તો પેલી છેલ્લી વાર છે ધોવાની, હવે ન ધોવાની.
પતા પડી ગયા.
હા
બસ મારે શનિવાર ઉટકવાની છે.
હા, પછી પૂરું, પછી ભાગવાનું છે, ભાગવાનું છે.
ભાગવાનું.
અને મજૂર ની કરતા તો આવડા આ બધા બગડી ગયા. જો આમ જોઈ લે, જોઈ લે, સારા છે હો પણ.
આ તો પણ બેર બોલશો.
જોઈ લે, હા મોઢાઈને વર્તા હતા કઈ ના.
આ તો હાથે હાથે કર્યું.
એક ગીત ગાઈ નાખો બધા, હાલો બધાને આવડે ને એ અહીંયા બેસી જા.
આ તને નાડે દ્વારિકાધીશ હાલો.
હાલો એક, હાલો હાલો ત્રણ એક હારે હું 1 2 3 ગણું ને એ વાળે ચાલુ કરવાનું હો.
હાલો.
હાલો 1 2 3 હાલો.
કંકુ દેની. દ્વારિકાધીશ જોયો મૂર્તિમાં મન મોયો, સામળિયાને ભાળી રોયો, ગોમતીમાં પાપ જોયો, રૂઠેલા બદમાણી ગોયા પ્રભુની માં સદબુદ્ધ યશોદાનો લાડકવાયો, નંદની આંખોનો તારો, ચોરી માખણ ખાનારો, ગોવાળોનો ઝેરવાળો, રાધાને હૃદયે રમાડો કાઢ્યો તું ગામણ ગારો.
વાહ ભાઈ વાહ, મસ્ત નો ગાઈ નાખ્યું હે. બધાને આવડે. ક્યાં લઈ શીખ્યા? હેમાં શીખ્યા? ફોન માં લે? હા સારું આવડે હો ભાઈ, મોજ લાવી દીધી.
અમે તેને હીકતું જોઈ.
વાહ ભાઈ વાહ.
હવે ભરશે આગળનો ટેમ્પો, પછી બધું કામ પૂરું, હાવ પૂરું, હાવ એટલે હાવ નૈરા થઈ જાવ. પછી શું થાય એનું કંઈ ખબર નથી. બીજા કામ કરવા જવાનું છે કે નથી જવાનું, ઘેર જવાનું કંઈ નક્કી નથી હજુ. પણ એ જો જે થાય એ હું તમને વ્લોગ દ્વારા તમને ખબર પડાવીશ કે શું થાય. અમારે અહીં રહેવાનું છે, ઘેરે ભાગી જવાનું છે. અત્યારે તો કાંઈ ખબર નથી. આજે બધા ઘેરે જાય પછી ખબર પડે શું થાય, એ નક્કી પછી થાય. તો ભાઈ આ છે છેલ્લો વ્લોગ. હવે વ્લોગ નહીં આવે લગભગ. જો બીજી સુગરમાં જવાનું થાય તો બધા સાથે વ્લોગ બનાવીશ, નકર આપણે ફેમિલી સાથે અમે 100 લોકો ફેમિલીમાં સહી તો એ પછી આવશે. પછી આ બધા મજૂર નહીં આવે. લગભગ બીજી સુગરમાં જાઉં તો વ્લોગ તો બનાવીશું, બનાવવાના જ છે. અહીંયા લાઇટ નથી એટલે વ્લોગ નથી આવતા. આપણે મકાદમને પૂછી બીજી સુગરમાં જવાનું છે કે? હે, નક્કી નથી?
નક્કી નથી. નહીં, નક્કી નહીં.
તો ભાઈ નક્કી નથી. હા, તો ખબર પડે હવે શું થાય છે. બીજી સુગરમાં નહીં જવાનું હોય તો કન્ટિન્યુ પાછા વ્લોગ આવશે. અહીંયા તો લાઇટ નથી, હાવ લાઇટ નથી એટલે વ્લોગ નથી મૂકતો. બાકી બીજો કંઈ વાંધો નથી. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, મજા આવશે જોવાની શું થાય છે વ્લોગમાં આગળ, તો જોતા રહેજો. બોલો હાલો,
હા, પટ્ટો પડી ગયો છે. હવે ખડકીને પાટલા હેઠે નીચે ફગાવીને ટેમ્પામાંથી આવ્યો છું.
પૂરું હવે
હવે પૂરું. કાલે જવું છે અદર કરે કવે પાલે ત્યાં નાહી ધોઈને પછી ઘરે જવાના.
ન્યા કેમ શું કા ઘેરે ભગવાને બીજ સુગર મને જાવું
હા, કાલે ડુંગળી સુગરમાં નહીં જવાનું હવે.
થાકી ગયા હવે.
હવે ઘરે.
તો ભાઈ હવે જવાનું છે ઘેરે, તો નક્કી જ થઈ ગયું એવું લાગે હે હવે કા.
હા, હવે નક્કી થઈ ગયું.
હાલો તો હવે નાઈન ધોઈને ભાગવાનું ઘેરે.
યાદ કરે કવે.
હે ભૂપતદા?
હા, હવે નાહી ધોઈને ભાગવાનું ઘરે.
તો અત્યારે અમે આવ્યા છીએ રોડ ઉપર, એક રીલ ઉતારવાની છે એટલે તો હું ને મીરા બે ભરવા આવ્યા છીએ. કઈ ઉતારવાની મીરા?
હા,
કઈ રીલ ઉતારી?
કેટલી તો ઉતાર નાખે. હવે તો આપણે રીલ ઉતારવાનું ચાલુ કરી દીધું.
હા, પણ કઈ ઉતારી અત્યારે એમ?
અત્યારે છોડી દેજો શેઠા મારા ઈ.
હા હા, તો રીલ મારી આઈડીમાં આવી જશે, ભાલિયા જયદીપ 1111. તો જાવ જોઈએ, મસ્તની રીલ છે. તો રીલ પહેલાં બનાવી નાખી, નગર પાછું રિઝલ્ટ ઉયું જાય અને પર એમ ફોરવું લાવે. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. તો આ તો આજનો વ્લોગ જોવાની મજા આવી તો એક લાઈક કરી દેજો, નાની એવી કોમેન્ટ કરી દેજો અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ છીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, જય માતાજી.